Another year, another

અરે ભાઈ ખાડા સરખા નથી કરતા બે કરોડ રૂપિયા તમે તમારા ખાડા પૂરવા વાપરો તો સારું છે પણ હું કહેવા માંગુ છું માનનીય સી આર પાટીલ મુખ્યમંત્રી ચેલેન્જ આપવા માંગુ છું એક એક સીટ રમવાનું છોડો તમારામાં તાકાત હતો તો એકસો તમારા એકસઠ છે ને એકસઠ એકસઠ રાજીનામું આપે ને એકસો ને એકસઠ અમારા સૈનિકો ઉભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે આવો મેદાનમાં વાતો કરો છો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની શેની મોરા મોરાની વાતો થાય છે પ્રજા તરાઈમાં પોકારી ગઈ છે ફ્રીજનીતે ઊભો અત્યારે ભાજપના કાર્યકર્તાઓનો સંતાનો ડરે છે મને ગઈકાલે હિંમતનગરમાં એક ભાજપનો નેતા મળવા આવ્યો રડતો તો બીચડો મેં કીધું શું થયું મને કી શુદાનભાઈ અમારી ભૂલ થઈ ગઈ અમને કમળના ફૂલે અમે મદદ કરી છે આજે મને ચિંતા છે મારી દીકરી

કે આ લોકોને પ્રજાની પડી જ નથી ચારે બાજુ થી પ્રજા મોંઘવારી માં પીડિત છે બેરોજગારી માં પીડિત છે અત્યારે હું પેરિસ જેવા રસ્તા માંથી આવ્યો છું મને એમ થયું કે અહીંયા પેરિસ આવી ગયો શું એવું થયું મને ખાડામાં યાર રસ્તા છે કે રસ્તામાં ખાડા છે ખબર નથી પડતી હાલી નીકળ્યા છે મને લાગે છે પ્રજાની સાથે આ મત માંગવા કયા મોઢે જશે પણ આ વખતે પ્રજાએ નક્કી કરી લીધું છે બધે આખા ગુજરાતમાં એક જ વાત આવે છે વિસાવદર વાળી કરી છે તો કચ્છની જનતાને પણ મારી વિનંતી છે વિસાવદર વાળી કરજો અહિયાં પણ અમારા મજબૂત આગેવાનો તમને આપીશું જે આગેવાનો તમારા માટે લડશે તમારા માટે અવાજ ઉઠાવશે તમારા માટે બોલશે ને તમારા માટે મરશે વાત જ નથી ભાઈ હાલી આજે ગોપાલભાઈ જીત્યા આખી ભાજપ પાર્ટી જોડે અમે અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું એટલે ભાઈ વિસાવદર માંથી જીત્યા છે વિસાવદર ની ચૂંટણી નથી ચૂંટણી તમારે મોરબી ની કરવાની હોય તો મોરબી ના ધારાસભ્ય ને તમારે કેવું જોઈએ અને ચેલેન્જ માં શું વારે વારે કરો છો અરુ તો હું કહો છું ચાર માં ડિબેટ કરવા આવો મુખ્યમંત્રી ને કહું છું શેર ભાડજી ને કહું છું કે આવો ગુજરાત ના વિઝન ઉપર કે 2027 માં ગુજરાત કેવું હોવું જોઈએ પાંચ વર્ષ માં ગુજરાત ક્યાં પ્રગતિ કરે એમાં ખેડૂતો કેટલી પ્રગતિ કરે પેરોદકારો કેટલી પ્રગતિ કરે યુવાનો કેટલી પ્રગતિ કરે આર્થિક સ્થિતિ કઈ રીતે ગુજરાત નિ સુધરે ઉદ્યોગો કઈ રીતે પ્રગતિ કરે આને તો ઘર ભરવા સિવાય પડી જ નથી એટલે જુઓ તમે બે કરોડ રૂપિયા મોકરો આવે છે બે કરોડ ની કોઈ જીએસટી તપાસ તો કરે ઈડી વાળા બે કરોડ આવ્યા ક્યાંથી